અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
મુખ્ય જિલ્લા અધિકારી ચંદ્રમણી સાહેબ અને આસીઓ કોકિલા મેડમની સૂચના મુજબ અને તાલુકા આરોગ્ય અધિકારી પરમાર સાહેબના માર્ગદર્શન મુજબ અને સરતાનપર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર દિવ્યાંગ ભાલિયા સાહેબ દ્વારા સ્વસ્થ નારી સશક્ત પરિવાર એસએનએસપી અંતર્ગત તેમજ પ્રધાનમંત્રી સુરક્ષિત માતૃત્વ અભિયાન પીએમએસએમએ કેમ્પ તારીખ પચીસ સપ્ટેમ્બર પચીસના રોજ પીએચસી સરતાનપર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં સ્ત્રીરોગ નિષ્ણાત ડોક્ટર પ્રકાશ ભટ્ટ દ્વારા એકસો અઠ્ઠાવીસ સગર્ભાની તપાસ કરવામાં આવેલ તેમજ તમામ બહેનોનું B P, diabetes, haemoglobin, blood group, hepatitis તેમજ તમામ અંગ પ્રોફાઇલ રિપોર્ટ કરવામાં આવેલ, જેમાં ઓછા હિમોગ્લોબિન વાળી અંકને આયર્ન સુક્રોઝ તેમજ કાની સારવાર આપવામાં આવેલ તેમજ તમામ સગર્ભા બહેનોને ફ્રૂટ અને નાસ્તાની વ્યવસ્થા કરેલ અને સાથે સાથે તમામ સગર્ભા બહેનોને પોષણ કીટ, એક કેજી ચણા, મગ, ગોળ આપવામાં આવેલ. તદઉપરાંત આયુર્વેદિક ડોક્ટર રાજુભાઈ રોજિયા દ્વારા એકસો પંચોતેર લાભાર્થીઓને આયુર્વેદિક સારવાર આપવામાં આવેલ, જેમાં તમામ દર્દીઓનું બીપી, ડાયાબિટીસ અને ચામડીના રોગો માટે આયુર્વેદિક સારવાર આપવામાં આવેલ. તદુપરાંત મેડિકલ ઓફિસર ડોક્ટર દિવ્યાંગ ભાલિયા દ્વારા પણ જનરલ ઓપીડીમાં આવતા તમામ કિશોરીઓ, બાળકો અને મહિલાઓનું સ્ક્રીનિંગ અને આરોગ્ય વિષયક માહિતી આપવામાં આવેલ અને મહિલાઓમાં સ્તન, ગર્ભાશય કેન્સર બાબતે માર્ગદર્શન આપવામાં આવેલ. આ કેમ્પમાં દરેક અંક બહેનોને ખીલખીલાટ દ્વારા લેવા મૂકવાની સેવા પણ આપેલ. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.